નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વર્ષ 2025 પૂરું થવામાં આવે માત્ર થોડા દિવસો બાકી રહ્યા છે અને આખી દુનિયાની નજર હવે વર્ષ 2026 પર ટકી છે. આંખોમાં આશા છે કે અને દિલમાં અને વિચાર છે કે આવતું વર્ષ સારું જાય, પરંતુ આવતીકાલે શું થશે તે કોને જાણે? ચોક્કસ રીતે તો કદાચ કોઈ ખબર નથી. પરંતુ કેટલાક લોકો એવા રહ્યા છે કે જેમના વિશે દાવો કરવામાં આવ્યો છે કે તેઓ ભવિષ્ય જોઈ શકતા હતા. એવા થોડાક લોકોમાં નાસ્ત્રાદમનું પણ નામ આવે છે, જેને દુનિયાના સૌથી મહાન ભવિષ્યવક્તાઓ ગણવામાં આવે છે. વર્ષ 2026 માટે નોસ્ટ્રાડમસે પણ ભવાક ત્યારે આગાહી કરી છે. નાસ્ત્રાદમની આગાહીઓ વિશે જાણતા પહેલા આ વાત ધ્યાનમાં રાખવી જરૂરી છે. તેમણે આજથી લગભગ 470 વર્ષ પહેલા પોતાની આગાહીઓ પહેલી સ્વરૂપે લખી હતી. આજે તે પહેલી ત્યારે અર્થ કાઢીને તેના આધાર પર આગાહી કરવામાં આવે છે. મીડિયા રિપોર્ટ અનુસાર વાત કરીએ તો ત્યારે નાસ્ત્રાદમની પહેલીની અનેક વ્યાખ્યાઓ વર્ષ 2026માં દુનિયાભરમાં ખતરનાક યુદ્ધની દિશામાં સંકેત કરે છે. તેની પહેલીમાં અત્યારે યુદ્ધના રોમદેવતા મંગળ ગ્રહનો ઉલ્લેખ છે અને વિષ્ણુ ત્યારે લોહીથી વહેતા વહેતા ત્યારે સંદર્ભમાં આપવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.